કરો તો બધાય. કયો અક્ષર કર્યો ભાઈ? હે? હાલો, ગ લખો તો બધા. ગ ગ કેનો થાય? કેટલાને આવડે છે? આંગળી ઊંચી કરો. હાલો, મ લખો, મ. અરે વાહ, વેરી ગુડ. હાલો, નગારાનો ન કરો તો કેને આવડે છે ન? આંગળી ઊંચી કરો, ન લખાઈ ગયો એવા. હાલો, જ લખો, જ, જમરૂક નો જ. હાલો, ક કરો, ક કરો, ક. હાલો, બ કરો. હાલો, અ કરો, અ કેનો થાય? કરો તો અ, બે ગાંઠ વાળીને. અળ નહીં, અ, અજગર નો અ, અળો નથી બોલો. જો આ બેને સરસ કર્યો અ, વેરી ગુડ. હાલો, છત્રી નો સ બનાવો તો. છત્રી બનાવો બેટા, છત્રી સ કરો તો. હા, છત્રી સ કર તો કરો, છત્રી કરો જી, બનાવો. અરે વાહ. હાલો, પ કરો તો. પછી આ ઓલો આમ વગાડે, ડમરું કરો તો. વરાજો વરાજો શું રાખે? કેટલાને આવડે તલવાર? કરો તો તલવાર નો તો. આન શું કહેવાય? અણાફેણ કરો તો, અણાફેણ બનાવો તો. હાલો, લ કરો, લ કેનો થાય? પછી ચી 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 બોલે. કેટલાને આવડે તકલે? ખટારાનો ખ કરો તો. અરે વાહ. નાની ઢીંગલીઓ શું પહેરે? કરો તો. હ કોનો થાય? હ બનાવો તો હરણ નો હ. હાલો, તમે બધા ક્યાં રહો છો? તો ઘરનો શું થાય? લખો તો ઘ. મોટો લીટો. કેવો લીટો? મોટો લીટો, વેરી ગુડ. હાલો, અળા કરો તો અળા. અળા કેના થાય? અળો થઈ ગયો. નળ જોઈએ ને, નળ નો અળો, અળા, અળા નળ. હાલો, ભમેડાનો ભ કરો તો.
ચલો, માસ્ક કોણ બાંધે? માસ્ક મોટેથી બોલો તો અવાજ નતો. ય કરો તો બધા ય. મંદિર ઉપર શું હોય? ધજા મારો તો નાનો લીટો. કેવો લીટો બેટા? હાલો હું આગળ આવું હો. ચલો, દિવાળીમાં તમારા પપ્પા લાવે કઈ મીઠાઈ લાવે? શું લાવે? ફટાકડા લખાઈ ગયા? ફટાકડા ફ કોને આવડે? પછી ધૂળનો શું બનાવીએ આપણે? ધૂળનો ઢગલો. ચલો ઢ કરો. ઢગલો નથી કરવાનો, ઢગલાનો ઢ કરવાનો છે. ઢગલો કરવા માંડ્યા. હાલો ઢગલો કરીને ઢ કરો એની પાસે. હાલો ઢગલો બનાવો ને ઢગલાનો ઢ કરો. હાલો તમે બધા ઢગલો કરો, એની પાસે ઢ લખો. ઢગલાનો ઢ. કેટલાય ઢગલી કરીએ? એની પાસે ઢ, એની પાસે ઢ લખો. હાલો ઢ લખો. ઢગલાનો ઢ લખો. હાલો ઠળિયાનો ઠ કરો. એનું ઊંધું. હે, ઊંધો એકડો. કેવો? એટલે શું થઈ જાય? એમ કોણે શીખવાડ્યું? એમ થળિયો ઊંધો એકડો કરી દેવાનો એમ. વાહ ભાઈ વાહ. શરણાઈ આવડે? કરો તો. બગડાને મીંડો કરી દેવાનું. શું કરી દેવાનું? કેને? એમ. વાહ ભાઈ વાહ, તમે તો હોશિયાર છો. એક થડ, થડ કે થડ કોને આવડે? કરો થડ. થડ કેમાંથી બને? કેમાંથી બને? પછી એની પાસે શું કરી દેવાનું? એટલે શું બની જાય?